છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલ કુસુમસાગર તળાવમાં એમસીબી બોક્સ ખુલ્લા તથા વાયરો લટકતા જોવા મળ્યા. વીજપોલ ઉપર ખુલ્લા એમસીબી બોક્સ સહિત લટકતા વાયરોમાં કોઈને કરંટ લાગે તો જવાબદારી કોની? વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલ કુસુમ સાગર તળાવ એ નગરની એક શોભા ગણવામાં આવે છે. આ તળાવની ફરતે હાલ તંત્ર દ્વારા કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું, પરંતુ તંત્રની અમુક બેદરકારી સામે આવી રહી છે કે જે અંગે ધ્યાન આપવામાં આવે તેમ પ્રજા ઈચ્છી રહી છે. નગરની મધ્યમાં આવેલ વિશાળ કુસુમ સાગર તળાવ હાલમાં અંદાજે ત્રણ કરોડ પચાસ લાખને ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી અને તળાવને સુંદર બનાવવામાં આવ્યું કે જે વખાણવા લાયક બાબત છે, પરંતુ અમુક ક્ષતિ કામગીરીમાં રહી ગઈ હોય તેમ લોકો જણાવી રહ્યા છે. થાન તળાવમાં વોકિંગ ટ્રેક ઉપર બનાવવામાં આવેલા વીજ પોલ કે જેમાં જેના એમસીબી બોક્સ ખુલ્લા હાલતમાં જોવા મળી રહ્યા છે. આ બોક્સની પાસે વાયરો પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે. નવા બનેલા વોકિંગ ટ્રેક ઉપર નગરની પ્રજા ફરવા આવતી હોય કે જેની સાથે નાના બાળકો પણ હોય, નાદાન બુદ્ધિના બાળકો આ બોક્સ તરફ જતા હોય અને તેને અડી લે તો કરંટ લાગવાની શક્યતાઓ રહેલી છે, જે અંગે તંત્ર દ્વારા ધ્યાન આપીને આ બોક્સ બંધ કરી ફિટ કરવા જોઈએ, જે જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરની મધ્યનું કુસુમસાગર તળાવ સુંદર બનાવવામાં આવ્યું કે જેનાથી નગરની શોભામાં ચાર ચાંદ લાગી ગયા છે, પરંતુ આ તળાવની ફરતે બનાવવામાં આવેલા વોકિંગ ટ્રેક પર જે થાંભલા છે, જે ભલે લાયબિલિટી પિરિયડમાં આવતું હોય તો નગરપાલિકા સાથે કોન્ટ્રાક્ટરની પણ જવાબદારી હોય. કોન્ટ્રાક્ટરે આની તપાસ રાખી કામગીરી કરવાની હોય છે. જો આ કામગીરી કોન્ટ્રાક્ટર ન કરે અને કાલ ઉઠીને કોઈ અનિચ્છનીય બનાવ બને, કોણ માથે લે, એ એક પ્રશ્ન ઊભો થઈ પડ્યો છે. છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડને આ અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે તળાવની ફરતે આવેલી કામગીરી પૂર્ણ થઈ. તાજેતરમાં થોડા દિવસો અગાઉ તેનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું, પરંતુ મેન્ટેનન્સ અંગે પાલિકા સાથે લાયબિલિટી પીરિયડ અંતર્ગત કોન્ટ્રાક્ટરની પણ જવાબદારી હોય છે કે જેથી સદર બાબતે તપાસ કરીને કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવશે અને આ ખુલ્લા પડેલા એમસીબી બોક્સ બંધ કરવા અંગે જણાવવામાં આવશે તેમ જણાવાયું હતું. શકીલ બલોચ, છોટાઉદેપુર.